સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો Massey Ferguson tractor વેચાવા માટે આવેલું છે. તમે જે Massey Ferguson 241 DI જે સિરીઝમાં ટ્રેક્ટર જોઈ શકો છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે ભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળશે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય મારી ચેનલ ઉપર તે તમને જોવા મળી જાય. કેમ કે રોજના આવા વિડીયો મારી ચેનલ ઉપર આવતા રહેતા હોય છે, તો એ બધા તમને જોવા મળી જાય. તો વિડીયો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો આખું ટ્રેક્ટર એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે. પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ખેડૂત ભાઈઓ, સાચવેલું ટ્રેક્ટર છે, એક હાથે હાલેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. વન ઓનરમાં ટ્રેક્ટર છે. જે તમે Massey Ferguson જોઈ શકો છો 241 ડીઆઈ મહાશક્તિમાં વન ઓનરમાં ટ્રેક્ટર છે. સાદું સ્ટેરિંગ, સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી તમે કન્ડિશન વિડીયોની અંદર જોઈ શકો છો. સાદા સ્ટેરિંગમાં અને સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર રહેશે. ચારે ચાર ટાયર એકદમ સારી કન્ડિશનમાં તમને જોવા મળશે. 50-55% જેવા ચારે ચાર ટાયર તમને જોવા મળી જાય છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું તો મોડલ છે 2006નું. જે તમે Massey Ferguson tractor જોઈ શકો છો, 2006નું મોડલ તમને જોવા મળશે. ટ્રેક્ટરનું એન્જિન અને ગેર હાઇડ્રોલિક એકદમ સારા તમને જોવા મળશે. પાવરફુલ એન્જિનમાં ટ્રેક્ટર છે અને ગેર હાઇડ્રોલિક એકદમ તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 3 લાખ. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડું ઘણું માન રહી જશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બાળપર, તાલુકો અને જિલ્લો રાજકોટ અને દિલીપભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. દિલીપભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને દિલીપભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓનું ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર દિલીપભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે નંબર તમને જોવા મળી જશે.